હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજા છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા બ્લોગમાં. સવાર થઈ ગયું છે, નોકરી માટે નીકળી ગયા છે ભાઈ ને જઈએ ફટાફટ. બસે આવી ગઈ છે અહીંયા, મોટભાઈનો ફોન આવ્યો છે, બસ આવી ગઈ છે. તો સારું હાલો જઈએ ફટાફટ અને ભોગીએ. આજનો નજારામાં તો કંઈક આવું છે, હજી તો અંધારું અંધારું. તો મિત્રો મસ્ત મજાના પગ ગયા છે પીપાઓ કોર્ટની અંદર અને જો હું અજીતને બેઠા જઈએ. ભાઈ અમારી ચેનલ વિશે ક્યાંક કયો. હાલો ઓ અજીતભાઈ, અમારી ચેનલ વિશે કાક તો બોલો. આ અમારી પીપાઓની મોજ હો, આ મોજ ક્યાંય ન આવે, આ મોજ અરે ક્યાંય ન આવે. બધા એવું બેઠા છે, જોઈ લો ભાઈ. તો એ રીતનું છે ને, અમે બેઠા છીએ ને અમે બ્લોગ બનાવીએ છીએ. મેં કીધું નવીરા બેઠા છે, મેં કીધું ક્યાંક કામ કરીએ. સારું બ્લોગમાં બન્યા રહ્યો, આવો નવો સપોર્ટ કરતા હોય એનાથી વધુ સપોર્ટ કરો ને પોગાડો આમ દિલ્લી તક.
ઉભા રહો, આ ભાઈની આઈડી ને
કેની આઈડી છે?
Rajesh Gadhavi official.
ઓહો હો હો હો, Rajesh Gadhavi official. આ તો Rajesh Gadhavi બીજો આવ્યો. લે ભાઈ મારો બ્લોગ જોવે તો સરસ. સારું બને બ્લોગમાં અને સપોર્ટ કરતા રહ્યો અને લાઈક જીકે રાખો ગમ ગમાટીએ. તો ઉતરી ગયા છે મિત્રો મસ્ત મજાના રોડે અને જો બસ જો જાય છે ઝીણકાણ થતી થતી. હા ભાઈ આજે ઓવર ટાઈમ હતો એટલા માટે રોકાણા હતા, બે કલાક ઓટી મળી છે તો મેં કીધું કરી નાખીએ, સારું મળીએ. તો મિત્રો રસ્તામાં આપણા અહીંયા કાકાને આવી ગયા છીએ અને રામદેવપીર મહારાજના મસ્ત આપણે દર્શન કરવા આવી ગયા છીએ. દર્શન મેં કરી લીધા છે, તમે પણ દર્શન કરી લો. તો જોઈ લો આ રીતનું ક્યાંક રામદેવપીર મહારાજનો અહીં થડો છે. તમને તો જો કાયમી જોવો છો તમને ખબર જ છે, બાકી નવા આવ્યા હોય એના માટે ખબર નહીં હોય. તો બસ સારું દર્શન કરી લીધા હોય તો હવે ઘર બાજુ જઈ અને જઈ બાજુ બીજું શું હોય, કારણ કે આખો દી થાય હોય તો ઘડીક લાંબો વાહો કરીએ અને ઘડીક હોઈએ ને ફોન જોઈને તો માઇન્ડ ફ્રેશ થઈ જાય, એવું બધું હોય. સારું તો મિત્રો બે જાય છે એ મસ્ત મજાના જમવા માટે અને જમવામાં આજે વાળુમાં છે સાદો એના રોટલો, દેશી ખાણા પીણા.
મસ્ત મજાના બેસી ગયા છીએ જમવા માટે. તો ચાલો તમે પણ જમવા માટે અને બરો જમી લઈએ, જમી અને પછી મળીએ. તો મિત્રો મસ્ત મજાના આવી ગયા છીએ જમીને અને અહીંયા આવી ગયા છીએ જો અત્યારે પથારીએ અને હુવાની તૈયારી છે. અને એક મસ્ત મજાનો ગઢવી ચારણ છું એટલા માટે એક દુહો કહેતો જાઉં છું છેલ્લે છેલ્લે. અને જો કે આવા દુહાન મારામાં આવતા રહે, કારણ કે હું ભાઈ એક નાનો એવો કલાકાર છું, પણ સ્ટેજ પ્રોગ્રામને ઘણું બધું કર્યું છે, પણ ક્યાંય મેળ નથી આવ્યો. એટલે માટે જો અત્યારે કારણ નહીં એવું નથી, પીપાઓમાં બધી નોકરીએ જાતા હોય બીજા નંબરની અંદર, પણ શું છે પ્રોગ્રામને બધું ન બધું ભેગું ન થાય યાર પરિસ્થિતિના લીધે, એટલે તમે સમજી શકો છો. તો એટલે જ આ યુટ્યુબના માધ્યમથી એટલે જ આપણે ચાલુ કર્યું છે. તો સારું બ્લોગમાં બનાવી દો અને એક મસ્ત એવો એક સારા માણસનો સંદેશો આપતો જાઉં કે સારો માણસ કેને કહેવાય. જે સારો માણસ જે આમ મસ્ત હોય માણસ અને સારો માણસ આ દિલથી એને કેવો કહેવાય. તો એમાં ભગત બાપુએ અમારે મસ્ત મજાનો એક દુહો કીધો છે કે ગણ કર્યા ઈ ગોછા કરે, ગણ કર્યા ઈ બધાય ગોછા કરે અને બધા અવગુણ ભૂલી જાય. એ ગણ કર્યા ઈ બધાય ગોછા કરે અને બધા અવગુણ ભૂલી જાય, પણ કાગા કાગા એને કહેવાય એ ઈ તો મોટા મનના માનવી. એટલે એના મોટા ગણ કર્યા હોય તમારા એ બધાય અવગુણ તમારા ભૂલી જાય. ગણ કર્યા એ ગોખ્યા કરે કે ભાઈ અહીંયા મારું સાથે આ કર્યું આ કર્યું. બસ એવું છે. તો એક સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે વિડીયોનો આપણે એન્ડ કરીએ. તો આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે બીજા વ્લોગમાં. તો હજી હર હર મહાદેવ, જય મા સોનલ. ચેનલની અંદર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબી દેજો, જેથી કરીને તમને આવનાર વિડીયોમાં નોટિફિકેશન મળતું રહે. એટલે કે વિડીયો આવે ને મારો, એટલે તમને સંદેશો કેમ આવે તમારા વોટ્સઅપમાં એ રીતનો સંદેશો આવે, એટલે વિડીયો હું જ્યારે મેકતો હોય ને તે આવે. તો સારું, આશા છે આજનો બ્લોગ તમને ગમી ગયો છે ને આમને આમને જોતા રહ્યો. જય માતાજી, હર હર મહાદેવ, જય મા સોનલ. Bye bye.